નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Gujarat chief bureau Arjunsinh Thakor પાસેથી. સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા પરિષદનું મહાઅધિવેશન પ્રાંતિજ ખાતે યોજાયું. સમગ્ર ગુજરાતમાં ગુજરાત પત્રકાર એકતા પરિષદની વિચારધારાને પત્રકારોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાંથી દસ હજારથી વધુ પત્રકારો જોડાઈ ચૂક્યા છે. જેના કારણે આજે ગુજરાત પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાતમાં બહોળો ફેલાવો ધરાવતું એકમાત્ર સંગઠન બની રહ્યું છે. આ સંગઠન પત્રકારોના હક, અધિકાર અને સ્વમાન સ્વાભિમાન માટે કામ કરી રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકાને વિવિધ ઝોનમાં કારોબારી સમિતિની રચના કરવામાં આવી રહી છે. દરેક ઝોનમાં જિલ્લા કક્ષાએ મહાઅધિવેશન યોજાઈ રહ્યા છે, જેથી સમગ્ર ગુજરાતના છેવાડે પત્રકારોનું કામ કરતા વ્યક્તિને આ વિચારધારાથી જોડી અને તેના હક, અધિકાર, સ્વમાન, સ્વાભિમાન માટેની લડતમાં જોડી શકીએ. સાબરકાંઠા જિલ્લાનું અધિવેશન તાલુકા મથક પ્રાંતિજ નજીક આવેલ સાબડ મહાકાળી માતાજીના નિજ ધામે પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતમાંથી પત્રકારો પધાર્યા હતા. આ કાર્યક્રમની શુભ શરૂઆત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી તમામને આવકાર્યા હતા. તમામ હોદ્દેદારોનું શ્રીમદ ભાગવત ગીતા તથા ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન અને પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે પત્રકારે શહેરથી માંડી અને ગામડાના માનવી સુધી સરકારની વિવિધ યોજનાઓની માહિતી પહોંચાડવામાં મદદરૂપ બની રહેશે, જેથી સરકારને મોટી કરવામાં પત્રકારોનો સિંહ ફાળો રહ્યો છે. પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબાઈએ જણાવ્યું હતું કે જે રીતે પત્રકાર એકતા પરિષદ દ્વારા પત્રકારોના જે પ્રશ્નો અને માંગણીઓ સરકાર સમક્ષ મૂક્યા છે, જેમાંથી કેટલાકનું નિરાકરણ આવ્યું છે, ત્યારે બાકીના પ્રશ્નોનું ઝડપી નિવારણ આવે તે માટે પ્રદેશ ભાજપ અધ્યક્ષને હું રજૂઆત કરવાની ખાતરી આપી હતી. ત્યારબાદ સમારંભના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાએ જણાવ્યું હતું કે આ સંગઠન નાના મોટાનો ભેદભાવ નથી રાખતું. આ સંગઠનમાં તમામ પત્રકારો જોડાઈ શકે છે, પરંતુ લે ભાગુ પત્રકાર માટે સંગઠનમાં કોઈ સ્થાન નથી. હાલમાં ભ્રષ્ટાચાર માજા મૂકી છે, ત્યારે તેને અટકાવવાની જવાબદારી આપણી છે. આપણે પ્રજાના પ્રશ્નો ઉજાગર કરવા પત્રકાર બન્યા છીએ, આમ જણાવી તમામ પત્રકારોને એકમેક રહેવા આહવાન કર્યું હતું. અંતે મેહુલભાઈ પટેલને સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ પદે નિયુક્ત કર્યા હતા તથા સાનિયાબેન દિવાનને મહિલા અધ્યક્ષ તરીકે નિમણૂક કરી હતી. કાર્યક્રમના અંતે તમામ પત્રકારો સ્વરૂચિ ભોજન લઈ છૂટા પડ્યા હતા. તો જોતા રહો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
પત્રકારો પ્રજાને શું સંદેશો આપવા માંગો?
આજના સાબરકાંઠા જિલ્લામાં પત્રકાર એકતા પરિષદના ઓગણત્રીસમાં અધિવેશનમાં પ્રાંતિજ તાલુકાના મહાકાળી મંદિરના સાનિધ્યમાં અમને અધિવેશન કરવાની તક મળી. સુંદર મજાની વ્યવસ્થા હતી રહેવા સહિતની. સાબરકાંઠા જિલ્લાના અમારી ટીમના મહામંત્રી કિરણભાઈ, ઝોનના પ્રભારી મનોજભાઈ અને આ જિલ્લાના પ્રમુખ મેહુલભાઈની તનતોડ મહેનતથી અનેક વિઘ્નો હતા. આ સંગઠનને તોડવાનો પ્રયાસ અધિવેશનના સમયે થયો. આ સંગઠનના નામે ભળતા નામે બીજી બીજા ઉઘરાણા ચાલુ થયા. આ બધી સમસ્યા સામે લડતા લડતા આજનું સંમેલન સફળ કર્યું છે અને આખો હોલ ભરી દીધો છે. એટલે મારા માટે તો સૌથી મોટું મહત્વનું એ છે કે આ મારા સૈનિકોની સફળતા છે. જ્યારે યુદ્ધમાં સફળતા મળે ને ત્યારે એનું ગૌરવ એનો કેપ્ટન લેતો હોય છે, એની ગૌરવ આજ મને છે. એટલે આ અધિવેશન સાચો એકતાનો સંદેશ આપે છે. લોકો ગમે એટલા નોખા પાડવાના પ્રયત્ન કરે પણ પત્રકારો આખા ગુજરાતમાં સંગઠિત થઈ શક્યા છે. પત્રકારને ભેગા કરવાને દેડક્યા તોડવા આ વાત કરનારાને આ કહેવત ખોટી છે, એનો સંદેશો આજે જાહેર કરું છું.
પત્રકારોના કયા પ્રશ્નો હજી બાકી છે સરકાર સામે રજૂ કરવાના?
પત્રકારના કુલ આપણે ચૌદ પ્રશ્નો રજૂ કર્યા છે. એમાંથી ચૌદમાંથી નવ પ્રશ્નો ઉકેલવા માટે સરકારે તૈયારી બતાવી છે. પણ અમારી કન્ડિશન છે, અધિવેશનમાં સરકારનું અમે સન્માન કરીએ અને મંચ ઉપરથી એમણે ઉકેલા પ્રશ્નોની જાહેરાત કરે અને એનો લેખિત કાગળ અમને આપે. અને આ વાતમાં અમારી સંમતિ થઈ ગયેલી છે. માત્ર અધિવેશનની તારીખ નક્કી થાય એટલે આ બધી જાહેરાત થઈ જશે. પણ પહેલી વખત આ સંગઠને પત્રકારોના વર્ષો જૂના પચીસ વર્ષના પડતર પ્રશ્નોને ઉકેલવામાં સફળતા મેળવી છે, એનો મને ગૌરવ છે.